તો આજે છે જયેશભાઈનો બર્થડે, કાલે તક્ષુનો, અને વચ્ચે એક દિવસ બ્રેક આવે છે.
સન્ડેના રજા.
પછી આવે છે નીવભાઈનો બર્થડે. ચાલુ પણ થઈ ગઈ છે નીચે. સોરી, ડીજે વાળા બેનની બેટરી પૂરી થઈ ગઈ તો ડીજે લઈ.
દિવાળી દિવાળીએ ફટાકડા ફોડશે.
ખાટિયા ઢોકળા
ઢોકળા.
સ્પાઈસી ચટણી વાળા. કાલે આના છોકરાનો બર્થડે હે.
ધોવું પડે એમ છે.
મારે તમારો નહીં, તમારા છોકરાનો.
આલે તો
તારા ને મારા બેના છોકરાનો. પછી હમું જોવો તમે કતરાઈ, મેં કઈ તમારું બગાડ્યું હે?
મેં કીધું કઈ કેસ એટલે
કતરાઈ હમું શું જોવો એમાં?
જય સારો ફોટો પાડજો, કાળો ન આવવો જોઈએ.
એટલે આમાં તો હોય એવું આવે આમાં.
કા ના, એવું ન આવવું જોઈએ, સારો ફોટો પાડજો.
મેં આજે નવું ટેટુ બનાવ્યું છે.
વીટી છે એની.
હલતું ફલતું.
Oye Vasoya'S Family.
Hello everyone, તો વાગી ગયા છે સવારના સાડા આઠ અને અમે નાહી ધોઈ ફ્રી થઈને બેસી ગયા છીએ.
Nine,
અને તક્ષુએ અત્યારમાં પથારો કરી દીધો છે એના રમકડાથી.
હા, ચાલો.
આ કોણ ઉપાડશે બધું? હમ
um, um,
કોણ ઉપાડશે? તક્ષુને?
uh,
હે, હાલ કહી દે બધાને, હું હમણાં ઉપાડી લઈશ,
one,
ઉપાડી લઈશ.
oh, nana, nana, die, die.
હમ હમ ગાય નથી, અંકલ છે. તો જો બહાર છે ને અંકલ આવી ગયા છે, તો તક્ષુ હમણાં દોડીને અંકલ પાસે ભાગશે. ભાગ જલ્દી, ભાગ ભાગ ભાગ, બોલાવ અંકલ. એકતા એકતા.
આજથી અમારે ચાલુ થાય છે બર્થડે ફેસ્ટિવલ. ચાર દી, ત્રણ દી હોઈ ગયો બાર.
તો આજે છે જયેશભાઈનો બર્થડે, કાલે તક્ષુનો, અને વચ્ચે એક દિવસ બ્રેક આવે છે,
સન્ડેના રજા.
પછી આવે છે નીવભાઈનો બર્થડે. તો ચાલો મચાવીએ ધમાલ.
આજ તો પરબાર હોય છે ને.
અમને કીધું નથી હો. સારું ચાલો તો મળીએ બપોરે જમવા ટાઈમે. હેલો એવરીવન, તો વાગી ગયા છે સાંજના છ અને અમે આવી ગયા છીએ દીદીના ઘરે. અને જો સાંજે બર્થડે પાર્ટી ચાલુ પણ થઈ ગઈ છે નીચે. સોરી, બજાઓ બજાઓ.
કાનુ, હવે અહીંયા રમો, હાલો.
ઓલો પણ હક નથી કરતો.
હવે એમાં ડાન્સ કરો ને ડીજે કરી દીધું તો. લ્યો, બેટરી લો થઈ ગઈ. કાનુ, એ કાનુ, કાનુ, કાનુ કઈ સાંભળતી જ નથી હો. કાનુ, ડીજે વાળા બેનની બેટરી પૂરી થઈ ગઈ તો ડીજે લઈને
આ દિવાળી દિવાળીએ ફટાકડા ફોડશે ને ત્યારે મજા આવશે.
ડીજે લઈને પાછા આવી ગયા છે. કેમ બેન, બેટરી પૂરી થઈ ગઈ?
એની બેટરી પૂરી જ હતી તો મેં કીધું પચીસ ટકા. જયેશ કહેતા હતા આમાં આપણા ફોનમાં બતાવે કે પચીસ ટકા જ બેટરી છે એમાં.
અરે દેવા છે તકુ ભાઈ આવી ને સી
નથી હાલતું ટકું. મને છ મચ્છર કરડ્યા.
ચલો તો આવી ગયા છી બર્થડે પાર્ટીમાં ને શું કહેવાય?
ચાલો તો ચાલો,
હે, ત્યાં મોટામાં એવું ન હોય.
હજી કેવું હોય મોટા હોય કેમ ન હોય? નાને મોટા હોય.
અહીંયા બને છે ખાટિયા ઢોકળા
બને છે ઢોકળા.
સ્પાઈસી ચટણી વાળા. આ બેન ને ઘરે આવ્યા છીએ
આ કઈ
અને ખાટિયા ઢોકળામાં આ બેનનો હાથ જ વળે છે એવું કહેવાય ને? શું કહેવાય? બીજા કોઈનાથી વળે નહીં. શું કહેવાય?
ઉપસે નહીં, ફૂલે નહીં, મારે જેમ ફૂલે નહીં.
ઉપસે નહીં, ફૂલે નહીં, તારા જેવા ફૂલે નહીં.
લે દા ઢાંક મમ્મી. લે ચકલી આમાં તો લગાડ્યું. પણ આ ઢાંક
તો તારું શું કેવું છે? કાલે આના છોકરાનો બર્થડે છે,
ધોવું પડે એમ છે.
મારે તમારો નહીં, તમારા છોકરાનો.
હાલે તો
તારા ને મારા બેના છોકરાનો.
જો ધોવું પડે એમ છે, ઉપર હાવ જામી ગયું છે.
કાલે આના છોકરાનો ને આના છોકરાનો બર્થડે, પછી એક દી રજા ને પછી પાછો એક દી પછી આના છોકરાનો બર્થડે, મોટાનો. આમ તો હા મોટો જ કહેવાય ને.
મારા મોટાનો મોટો જ છે.
હા
એક મોટાનો જાય હે, એક મોટાનો જાય હે,
હે, એક મોટાનો આઈ જઈ
પૂરું થવા આવ્યું હે.
હજી તો બાકી હે ને. તો શું હે? હાડું હાલો તો મળીએ પછી. બીજું હું હું માસી હમું જોવો તમે કતરાઈને.
મેં
મેં કઈ તમારું બગાડ્યું હે?
મેં કીધું કઈ કેસ એટલે
કતરાઈને હમું શું જોવો એમાં? મેં તમને કાળા ધોરા કાંઈ કીધા?
કઈ આમાં ચટણી નો નાખું ને?
તઈ મને કે કતરા તારો કારી સૌથી કારો કે
આ શું આમાં દાળ નાખી તે?
કાળા કે ધોરા કે કાંઈ તમને મેં કીધું હોય તો કયો.
દાળ નાખી તે?
ધોરી સૌ કે ધોરી સૌ
હે ધોરી હો.
એટલે કાળી તો કેવી ધોરી.
એ તકસીલભાઈ, શું કરસ? ઋતિ નીવ દીવ ક્યાં?
આમાં ના હું થાળી મૂકી છે.
કાલ તારો બર્થડે છે? કાલે કોનો હે?
Ma, Madut, Madut, Doti,
હે માથું છત્રી નો લેવાય. હે નીવની હે ને,
New.
આમાં ન
ભલે રે. હાલો બાર.
આમાં નો નાખી છોકરાઓને પછી હાલે ને.
આ નહીં નાખી દાળ.
જો આવે છે ધમ પસાડા કરતા વાવાઝોડું આવે, વાવાઝોડું. એ આ એક વાવાઝોડું, વાવાઝોડું બીજું,
મેં કીધું બધાયમાં નાખ.
હજી ક્યાં ત્રીજું વાવાઝોડું?
ની વાવી રાયડું કરવાની.
હે સીધ ગયા હતા તમે બધાય સામે રમવા ઓલા કલ્પન ન્યા.
ઓલોય બોલે હો કલ્પેશ, કલ્પેશ.
આ ત્રીજું વાવાઝોડું સૌથી ખતરનાક.
ખાવાનું
જો આવતા વેત ચાલુ.
Papa, I'm singing Tata.
જો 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 માર્યું. હું ગલા ખાખા કોરા કરસ? ઓય ખાખા કોરા હું કરસ?
એ પેલા બંધ કરાવ ખીચા જાય.
માર હારો પહેન ઘડી ઘડી ફ્રીજ જ ખોલ્યા
નકર વેન
मैं
રાખે છે.
કરાવશે નહીં હોય વેલા.
तो सोडा पीऊंगा हम ना
પછી લે તો એને બંધ કરાવતો.
બંધ
ફોન જ ખોલ્યા ઓલા
मैं तो सोडा पीऊंगा।
અત્યારે ન હોય.
એ એ દવા હે, દવા છે, ભાગી આવો જલ્દી, ભાગી આવો.
કહું ને વેન જ કરાવશે.
દવા હે.
માં કેવી મજા આવી ઢીંગ રમવાની.
કેવી
થાકી ગઈ.
બાજુ બે મારો મારો માર ધબેડો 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 ધબેડો.
દબેડા દબેડા.
ખાટિયા ઢોકળા ખાવા બેસી ગયા છે. બચ્ચા પાર્ટી બેસી ગઈ છે અહીંયા.
હું નહીં ખવડાવું.
અહીંયા બર્થડે બોય બેસી ગયા.
હું ખવડાવું તો આ પાડે.
હું ખવડાવું?
બોયઝ બોયઝ જ ખવડાવે, બોયઝ બોયઝ.
હું ખવડાવું? હું ન ખવડાવું?
ઊભી રે, મારા ન કરતી વાળ હરખા કર.
આ ચાર ઘાણવા લગભગ થઈ જાય. ચકલી ફાસ કરી તો ગેસ મોટો ધીમો કર્યો તો
કેના દીકો?
હાલે ખાવા માંડો, હાલો હવે.
લઈ તું ભલે તીખું.
એ પાણી પતે
જય સારો ફોટો પાડજો, કાળો ન આવવો જોઈએ.
એટલે આમાં તો હોય એવું આવે આમાં.
કા ના એવું ન આવવું જોઈએ, સારો ફોટો પાડજો.
બર્થડે બોય તો નહીં પણ બર્થડે બાય, બર્થડે બોય ના બાય, બર્થડે બોય ની બાય કેક લઈને ઊભી છે.
અને એને ફોટો પાડવો છે.
એ મામા, પપ્પા, હેપી બર્થડે.
Happy birthday to my daddy.
લાવ.
Happy birthday to you.
આ તો સીધું મોઢું જ ફાડે, બીજું કઈ આવડતું જ નથી.
તારી.
છઠ્ઠી લીધી ગમે એમ કરી.
ઓય દીવ.
તક્ષુ આખો રે છે હો.
માગા ઉભા રહ્યો.
Happy birthday to you.
એટલે તું બોલ, તને ધીમે બોલ ને પણ.
હું બધા નથી ખબર પાડવાની, ના પાડે
એ
આમ.
Happy birthday to to you.
એ પાડ્યા
ઉલાળ નાખો.
ઉલાડી જ ના.
વાસળી નાખો ને ભાઈ.
ખુરશી દઈ દે ને.
બેસી જાવ છે ખુરશી.
હમ.
એ કે હું હું લે
Happy birthday to you.
ઓલી વાંકા વાંકા મોઢું ના દે.
Happy birthday to you.
એ હું
May God.
હાલે નહીં જે બેસી જાવ ને.
એલા બોલો તો ખરા બધાય.
ના પાડી એલા રાયડું.
માં રાડું પાડવાની ના પાડી છે,
એવું થાય છે ભાઈ.
ઠીક, તો મનમાં મનમાં બધાય બોલો. હાલો.
કોઈને ખબર નથી પડવા દેવાની.
એ
મને કો ખવડાવ.
હાલ આ પપ્પાની બાજુ બેસી જાવ.
અરે દેવ, કોક કોક ખવડાવો એને, કોક ખવડાવો.
હમણાં આવતો રે. તારે શું ખાવું? આઈસ્ક્રીમ ખાવી, કેક ખાવો? આ ખાવું?
બ્લેક આવે.
આખરી હું તમને કહું, તમે હું તમે હું તમને કહું.
હમણાં આવતો રે.
વહી જ જાવ હાલો લાઈનમાં, જેને ખવડાવી હાલો ખવડાવવા જ માંડો.
ખાઈ ગયું ઓલું કર્યું મંગોળ
કોણ? તક્ષુ.
ખાઈ ગયો ત્યારે જોતા.
દાદા, તમે તો જાઓ.
હમ
હાલો હાલો.
હા હાલે કાપી નાખ ને ભાઈ એમને હવે.
અહીંયા તું જાડવાન માંડો.
હા યાર.
કાપી દે. બસ ન્યુ મમ્મા કાપ દે ઉપર.
મારે
મને ખાવા માંડ, મેં તો ખાધી તારા રાતે.
હું જ ખાવા માંડું.
હાલે, આને પેલા દઈ દે ને ખાને.
ઓય પણ રકાબી તો લેવા દ્યો.
આ બધા કેક લઈ લઈને બેસી ગયા છે અહીંયા.
મારી થાળી ન દે, લે મને કેક ખાલી.
આ બધે ખાવા માંડ્યા.
મસ્ત છે કેક.
આમાં છે ઈ પેલા ફિનિશ કરને.
અને આ મારી કેક છે.
આ દે સેવન પીવાય ને.
તારા હાથમાં બટરફ્લાય બેઠું છે, બોલો.
મેં આજે નવું ટેટુ બનાવ્યું છે.
વીટી છે એલી
હલતું ફલતું છે.
થોડુંક આગળ
અસલી.
નહીં,
જાવ તો થઈ જાય.
ઓય અસલી વીટી હે હગી.
ઓલું three D three D three D.
three three.
એ ગોગડા.
તાર કેવાય બર્થડે બોય ઘરે આવી, બર્થડે જેન્ટ્સ ની ઘરે ત્યાં વીટી થઈ ગઈ. હાલે ફરતી ફરતી વીટી ગયા તો લઈ લે.
ચોવીસ કેરેટ ગોલ્ડ.
બપ્પુ ન કરે હવે.
બટકું ન ભરે હો કને. હમ.
ન.